ન લાગે ઈમ હવે તો કંકુ નાખ.
હાલો આજ બોર ચોથી જો અમારે ગાને ભાઈ પૂજવા આવી ગયું. તે એમ તો સાંડલો માન માન કરવા દીશે મારે એમ તો.
બાકી લાય બાકી.
બાકસ નથી આમાં.
નથી બાકી.
હું તો આમાં દીવો કરવા લાવી, મેં કીધું ખોખું
એ આયા દીવો કરવા.
મેં આ ખોખું લાવી, મેં બાકસ તો અહીંયા હશે.
ના.
કાઢો.
બા બા હાલે.
મેં ભાળી જ નહીં સોના. મેં આ ઉગલાઈને
હાલો પૂજવાનું ચાલુ છે. પાયલ પૂજે છે. પાયલ માલ લે નહીં હો, માથે નાખ દે તોય હાલે ખાલી. હાલે લાય હું માર પાસે હાલ તું વિડીયો. રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ અને બધાને જય ગૌ માતા. જો આપણે રહ્યા નથી મનસા રહી હતી, નાગલા બાગલા બનાવી દી. આ બીજા બધા રહ્યા જો પૂજવા આવ્યા અમારા ગાને આજ. અને જો આપણે આ પૂજા પો તૈયાર કરવા રહી એટલે પછી નક્કી પૂજા પો ચડાવી દે. એને મેં ચા કરવા કાઢી. જો આજ મંગારે ચા પીવાનો. આજ જો બોર ચોથરિયાની ને કંઈ ખંડાય નહીં, કંઈ કપાય નહીં અને ચૂલાનું રાંધેલું ખવાય નહીં. ચા પીવો હોય કે ગમે એ તમારે રાંધીને ખાવું હોય ને મંગારે ને બધી આખી વસ્તુ ખાવાની. તો હાલો વીડિયો જોતા રહો. ગા પૂજે એ બધા જો હરખો રાખજે ફોન.
અમારું ઉતારજો નિકિતા.
ઉતારે જ નહીં, હું લેનો ઉતાર.
બા મન કર દો.
બધા એક હારે આટા ફરે ને એટલે ત્યારે ઉતારજો.
હા પછી ઉતારે.
આ ના મારતો.
ઓલું નાખવાનું.
ઈ તમે હો ને.
અરે આવે વાસડા.
બધા દેતો ઈ જીભ્યો તને દીધું દેખાડ. આ બધા જીભ્યો લઈ લઉં ના
લઈ લે.
આય.
મેં કીધા પૂજવા.
તાર કપારે કરવે. એટલે રે ભાવલી.
હા એમ નાખી દે નાગલું માથે એટલે હાલે બસ.
આ પણ તું લે ઠેકડા મારી
વાસણો પેલા પૂજ્યા પછી
પૂજે.
પૂજ્યા લાય તો અમાર જવાનું.
મારા નાગલા ચડાઈ દીધા.
હવે આમ ખાય એટલે તરત આમ નાખી દીજે થોડું થોડું.
તો સામનો કરતી
બાઈ એમ હાલે હાલે હાલે.
હાલે પછી વાહડા બધું નાખી દેવાનું, ગા નો નાખવા દે.
સાંડલો કરી ને ગાના વાસડાને પૂજીએ હાલ.
સુંદરી ને ના સુંદરી ચડાઈ.
સડાઈ.
હું તો ઓલા વાસડા
જે પેલા વાસડો પૂજ્યા. મહેમાન આયા જો અમારે. વાસડાને નાખો ગલાલ ગલાલ કરી નાખ્યો. બાબા આને કોઈ વાસડા નામ સાંડલો કરી ઊભી રહે, હાલ હું ફોટો પાડ લઉં. મોઢું હરખું રાખ. અમારું ઋતિક જો ભાગ ખાય. એને એમ કે મને શું કરે એમ. હા એમ બસ.
તાર કપારે કરવે.
હા એમ નાખી દે નાગલું માથે એટલે હાલે બસ.
આ પણ તું લે ઠેકડા મારી
વાસણો પેલા પૂઈ જાવ પછી.
પૂજે.
પૂજે લાય તો અમાર ચાલો. મારા નાગલા ચડાઈ દીધા.
હવે આમ ખાય એટલે તરત આમ નાખી દીજે થોડું થોડું.
તો સામનો કરતી
બાઈ એમ હાલે હાલે હાલે.
હાલે પછી વાહડા બધું નાખી દેવાનું, ગા નો નાખવા દે.
સાંડલો કરી ને ગાના વાસડાને પૂજીએ હાલ.
સુંદરી ને ના સુંદરી ચડાઈ.
સડાઈ.
હું તો ઓલા વાસડા.
જે પેલા વાસડો પૂજ્યા.
હા, નાનું એવું છે.
મહેમાન આયા જો અમારે.
ચાર આ ચાર છે. હવે પાંચમો થાય.
વાસડા નાખો, ગલાલ ગલાલ કરી નાખ્યો.
આમ જ દઉં.
બાબા આને કોઈ વાસડા નામ સાંડલો કરી ઊભી રહે, હાલ હું ફોટો પાડ લઉં.
ભાવલી બાપુ એકલી.
હવે તુલસી કેરમ નાખવાનું.
મોઢું હરખું રાખ.
વાડો.
અમારું ઋતિક જો ભાગ ખાય. એને એમ કે મને શું કરે એમ.
પગે લાગલો.
હા એમ બસ. હાલો જો મંગારો કરીને આપણે બધી પૂજવા અમે બધા આવ્યા ને પૂજવા ગા પૂજવા એને આપણે ચા બનાવીને પાઈ દેવી. અને હવે ઘરમાં વાર્તા કરે છે, આપણે તમારે વાર્તા સાંભળી ઘડી વિડીયોમાં બન્યા રહો. હાલે નક્કી સંભળાવે તમને વાર્તા.
અને બાંધી મારી નાખ્યો અને પછી તેણે ખાંડણીમાં ખાંડી ચૂલો સળગાવી રાંધવા મૂક્યો. થોડીવારમાં સાસુ નાહી ધોઈને ઘેર આવ્યા. તેમણે વહુને પૂછ્યું, "વહુ, ઘઉંલો રાંધ્યો?" વહુએ કહ્યું, "રાંધ્યો તો ખરો, પણ ઘઉંલાએ તો ખૂબ ઉત્પાત મચાવ્યો હતો. મહામુસીબતે એને ખાંડીને ચૂલે ચડાવ્યો." આ સાંભળી સાસુને હૈયામાં ફાળ પડી. તેમને થયું, નક્કી મારી વહુએ તો ગાયના ઘઉંલાને ખાંડીને રાંધી નાખ્યો છે. તે તો કપાળ પર હાથ પછાડતા બોલ્યા, "અક્કલની હોથમઈ, મેં તો તને ઘઉંલાનું ધાન રાંધવા કહ્યું હતું અને તું વાસડો વધેરી બેઠી. હાય રામ! હવે બધાએ બારણું ખખડાવ્યું પણ ઘર અંદરથી ઉઘડ્યું નહીં.
કયો દઉં?
બધાએ બારણા પાસે આવી કહ્યું, "ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ." પરંતુ કાંઈ ઉત્તર
હું એક ઓલો નીટલો ના રહ્યો એ મારા પપ્પાનો હે.
બધાને નવાઈ.
આ એ મારા પપ્પાનો સોપડો વટશે હો.
ગાય અને વાછરડો ઘેર આવ્યો અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો.
એમાં પૈસા લીખા છે.
એટલે એક બહેન બોલી, અરે, આજે વાછરડાના
કાનુડી બોન જો કરે. હાલો, સા બની ગયો, દઈ દેજો.
હું કરતો ઊભો થા ને, હું તો.
ના લે, પીતો જ નથી.
ઘીરે બનાવો તો પેલો રિયો ને મારે કેમ આવડે?
ના, પીતો જ નથી.
પીવાય જ નહીં.
મેં પૂજીને આવી ને પછી ઘરે આવીને બનાવશું.
થોડો થોડો.
સા તો ત્રણ ત્રણ થઈ ગયો મારા ઘરે.
છોકરા બધા ફોન જોવે. હાલો, ગાની પૂજા કરી લીધી, હવે બધા જાય છે. જો થારી વાંહે પડી, વાર્તા કરી. ગા અત્યારે અસલ મજાને કેવો ખોર ખાય, હમણાં મારતી. હા, બધા હાલ્યા આવે જો.